ઓકે, તો નમસ્કાર. તો આજે આપણે જે કહેવાય ને કે રીંગણ, તો રીંગણની અંદર તમને એક બેસ્ટ, ઉત્તમ અને જબરજસ્ત પરિણામ બતાવવા જઈ રહ્યો છું, બરાબર? જો આ તમે વિડીયો જોતા હોય અને જો પહેલી વાર જોતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો આજે રીંગણની અંદર તમને સારામાં સારું બેસ્ટ રિઝલ્ટ બતાવવા જઈ રહ્યો છું. જો તમે ખેડૂત છો અને જો તમે રીંગણની વાડી કરતા હોય, બરાબર, તો આ વિડીયો છેક સુધી જોજો, બરાબર? કેમ કે જે રીંગણની વાડી કરે છે એમના માટે કહેવાય ને કે આ વસ્તુ અમૃત સમાન કહેવાય, બરાબર? તો આપણા જે ખેડૂત મિત્ર છે, જેમની આ વાડી છે, એમને વાત કરતા પહેલાં ખાલી એકવાર તમને રિઝલ્ટ બતાવી દઈશ, બરાબર? તો આ તમે આખી વાડી પહેલાં દૂરથી બતાવી દો, બરાબર, ફોનમાં, કે આ તમારે વાડી તમે જોઈ શકો છો, બરાબર? એમાં સૌ પ્રથમ તો આ તમે આનું જુઓ, આમ લાવો, આ રીંગણ પહેલી તો એની ક્વોલિટી જુઓ તમે, એની શાઇનિંગ, એની ક્વોલિટી, બરાબર? અને આ તમે જુઓ, કેટલા ટાઈમ થયો વાડીના?
વાડીના લગભગ 5 એક મહિના થયા.
5 એક મહિના જેવું થયું છે વાડીને. આ ફ્લાવરિંગ તમે ઉપરથી બતાવી શકો છો, બરાબર? આ ફ્લાવરિંગ એનું જવાન, બરાબર? આ જવાન ખાલી જુઓ તમે, કેટલું બધું બેઠું છે એનું ફ્લાવરિંગ જુઓ, આ તમે બતાવી શકો છો, બરાબર? ઓકે, તો હવે મેં તમને જે રિઝલ્ટ બતાવ્યું, બરાબર? હવે જેમની આ વાડી છે એમની સાથે આપણે વાત કરીશું કે આટલું ઉત્તમ પરિણામ એમને મળ્યું કઈ રીતે. ઓકે, તો શું નામ સાહેબ તમારું?
મહેન્દ્રભાઈ પ્રતાપભાઈ સોલંકી.
મહેન્દ્રભાઈ પ્રતાપભાઈ સોલંકી.
સોલંકી, રઢુ, તાલુકો જિલ્લો ખેડા.
આ કયું ગામ લાગે તમારું? રઢુ, તાલુકો જિલ્લો ખેડા.
ખેડા.
આ તમારી કેટલા વીઘાની અંદર આપણે વાડી છે રીંગણની?
2 વીઘાની અંદર
2 વીઘાની અંદર તમારી આ રીંગણની વાડી છે.
વાડી.
હવે આજે આપણે ફોનમાં આપણે આજે બધાને બતાવીએ છીએ વિડીયોમાં, બરાબર, કે રિઝલ્ટ આપણે બતાવ્યું કે ભાઈ ફ્લાવરિંગ થયું, રીંગણની ક્વોલિટી સારી આવી, તો આ વસ્તુમાં તમે શું વાપર્યું કે આટલું મસ્ત રિઝલ્ટ આવ્યું?
હમ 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 ઓકે. આપણે તો તમારી દવા યુઝ કરી બે જ વાર.
બરાબર
પહેલાં તો આપણે રીંગણમાં માનો પાંચ પાંચ એક બેગ મળતી હતી, પાંચ ચાર પાંચ જ બેગ.
બરાબર. હમ
તમારી દવા એક જ વાર યુઝ કરી હતી અને પછી એક વારો વીણવાનો આવી ગયો હતો, તે ઘડે 20 બેગ મળેલી.
હમ
અને પછીના વારે આપણે ફરી વેણાયું તો ફરી 17-18 બેગ મળેલી. ફરીનો વાટોનો ફરી દવા મારેલી છે અને ફરીનો વીણવાનું બાકી છે.
બરાબર બરાબર. એટલે દવા તમે પહેલાં એકવાર મારી એટલે 20 ઝબલા મળ્યા, અને પહેલાં કેટલા મળતા હતા?
બરોબર. હા, 20 જબલા મળેલા. પાંચ ચાર પાંચ જ.
બરાબર.
એ ફરી તો કશું ના મળે.
પહેલાં એમને દવા નથી વાપરી આપણી આ જય પરિવર્તનની, એની પહેલાં એમને 4 થી 5 જ ઝબલા મળતા હતા, અને દવા માર્યા પછી સીધા 20 ઝબલા મળ્યા, બરાબર?
હા, ફાયદો ફાયદો જ થયો આપણને, ખોટ નહીં છે.
ફાયદો થયો, નુકસાન થયું? બરાબર. એટલે કહેવાય કે 4 ગણો ફાયદો થયો ખાલી એક જ સ્પ્રેમાં, બરાબર? અને બીજો સ્પ્રે તમે ક્યારે માર્યો?
બીજો ફેર મારે ફરીનો ફરી વીણવાનો બાકી છે.
બરાબર, ફરી સ્પ્રે માર્યા પછી હજુ વીણવાના બાકી છે, બરાબર?
બાકી છે.
એટલું સારું એમને રિઝલ્ટ મળ્યું છે.
હા,
હવે એમને જે આપણી દવા વાપરી છે એની તમને ખાલી થોડીક માહિતી આપી દઈશ.
અને આ ફેર વીણશું ને એટલે એની ગેરંટી કે આપણે લગભગ તો 30 એક જબલા તો સાચા, એની ગેરંટી મારું આ બધા પાકું રિઝલ્ટ.
બરાબર ખેડૂત મિત્ર એવું કહે છે ગેરંટી એટલી કે ભાઈ પહેલા સ્પ્રેમાં જો 20 મળ્યા તો બીજા સ્પ્રેમાં 30 ઝબલા મળશે, એટલે 6 ગણું વધારે થયો, બરાબર.
હા, પાકું પાકું રિઝલ્ટ આપે. હા, એ પાકું.
હવે એમને આપણી જે દવા વાપરી છે એની તમને થોડીક માહિતી આપી દઈશ કે ભાઈ આટલું સારું રિઝલ્ટ એમને મળ્યું, બરાબર. એક જ સ્પ્રેમાં 5માંથી 20 ઝબલા થયા અને બીજા સ્પ્રેમાં 30 થશે, બરાબર.
હા, પાકું.
હવે એમને જે દવા વાપરી એમને તને થોડીક માહિતી આપી દઉં તો પહેલું એમને આપણું વાપર્યું છે ક્રોપ પરિવર્તન, બરાબર. જે કહેવાય ને કે આ તમે જુઓ છો એનો ગ્રોથ, પહેલાં એની હાઇટ જુઓ, તમે ખાલી હજી બતાવી દેજો આ રીંગણ કેટલા ભરચક છે આખી વાડીમાં, બરાબર. એટલે આ જે તમે વિકાસ જુઓ છો, પહેલું તો આપણે જે તમે બતાવ્યું કે ક્રોપ પરિવર્તન, તો આપણું જે ક્રોપ પરિવર્તન છે એનું કામ શું, તો આ જે તમને બતાવે છે આ વિકાસ, બરાબર, એનો તમે જુઓ એનો વિકાસ, ઓકે, એટલો જબરજસ્ત એનો વિકાસ થયો છે, બરાબર. આ તમે જુઓ કે મારી હાઇટ જેટલા એની એ છે એની હાઇટ, બરાબર, રીંગણની, એટલે એટલું જબરજસ્ત આપણું આ જે ગ્રોથ પ્રમોટર છે ક્રોપ પરિવર્તન એ કામ કરતું હોય છે. આપણે કેટલું વાપરવાનું 15 લીટરમાં?
20 ml.
15 લીટરમાં 20 ml નાખવાનું, કેટલું? ખાલી 20 જ ml, બરાબર. બીજું એમને આપણું વાપર્યું છે આ FT82, જે કહેવાય ને સ્ટીકર, આપણે બજારમાંથી ઘણા સ્ટીકર લાવતા હોય, પણ આ વસ્તુ એવી છે ને કે જેવો તમે ધારો કે પાણા પર સ્પ્રે કર્યો એટલે જેવો સ્પ્રે થાય ને ટીપું પડે એટલે આખું એને કવર કરે, બરાબર. કેમ કે આજે કોઈ પણ જીવાત હોય ઉપર નહીં હોતું, નીચે હોય, બરાબર છે.
નીચે હોય, નીચે.
એટલે એને એ વસ્તુ કામ કરતું હોય. આ તમે દવા ભેગું કરો એટલે 95% રિઝલ્ટ મળે, કેટલું? 95%, બરાબર. એટલું સારું આપણું FT basic કામ કરતું હોય છે. ત્રીજું એમને આપણું વાપર્યું છે બ્લૂમ ફાસ્ટ, જે તમને મેં આ રીંગણની ક્વોલિટી બતાવી, બરાબર. આ જે કહેવાય ને, ઓકે, આ જુઓ,
ફ્લાવરિંગ બ્લાવરિંગ સારું એનું,
બરાબર, ફ્લાવરિંગ આનાથી સારું છે. આ તમે રીંગણની ક્વોલિટી જુઓ, બરાબર.
રિઝલ્ટ સારું એનું.
એટલે આ જે બ્લૂમ ફાસ્ટ એમને મારી છે એની ક્વોલિટી, શાઇનિંગ અને બીજું કે તમારે ક્વોન્ટિટી વધારે, માલ વધારે. એમણે કીધું કે 5 જબલામાંથી 20 જબલા થાય એ ખાલી એક જ સ્પ્રેમાં, તો એટલું જબરજસ્ત રિઝલ્ટ આપણું આ બ્લૂમ ફાસ્ટનું છે. પકડો તમે.
હા,
ત્રીજું એમને આપણે ચોથું એમને વાપર્યું છે આપણી પેસ્ટ ઓર્ગો, બરાબર. આ વસ્તુ એવી છે ને સાહેબ કે તમે થીપ્સ, કથેરી, ઈયર ગમે તે તમારા વાડીમાં તકલીફ હોય, ફંગીસાઇડની તકલીફ હોય, વાયરસની તકલીફ હોય, કોકડવટ આવી ગઈ હોય, બધામાં આ વસ્તુ ચાલે. પેસ્ટ ઓર્ગો ઓલ ઇન વન, બરાબર. આનું તમને શું રિઝલ્ટ આવ્યું?
એનું સારું છે. કોઈ મેં દવા એક ઈયરની એક કોઈ પણ જાતની દવા નહીં મારી. તમને મારી જ્યાં ભાઈ નતું કીધું કે આપણે અમારી જોડે કોરાજન પડી છે, બધી 3-4 જાતની બોટલો હજુ એ પડી આપણે તો તમારી જોડે, અને અહીંયા તમને બતાવીને કે ઘણી પડી છે.
બરાબર બરાબર બરાબર.
એ કોઈ જાતની અમે યુઝ નહીં કરી. આ ફેર વેણીને ડાયરેક્ટ ડાયરેક્ટ બેગ ભરી દીધા છે, ડાયરેક્ટ ડાયરેક્ટ. પણ એની અંદરથી લગભગ 5થી 6 કિલો રીંગણ 20 જબલા ભર્યા હતા તો એ કોઈ કાઢેલા નહીં. એ બધે 36 જબલા ભરે ને એમાં લગભગ 5 કિલો વેણ્યા. કારણ પહેલાં 5 વેણવાના, 1.5 કેરેટ નાખી દેવાનું, પછી ત્યાં નરીમ ઢગલો પડ્યો.
ઓહો, બરાબર.
એટલો ઢગલો થતો ત્યાં આગળ અને નાખવું જ પડતું હતું આમાં.
હા હા. બરાબર.
પણ આમાં શું મેં ના કહ્યું, કશું માર્યું જ નહીં આપણે ફરી નહીં કોઈ. એ ફરી વાર તો તમારી પડી ગઈ, એ મારી દીધી તમારી જોડેથી ફરી લઈને આવ્યા એ મારી, અને પછીનો કોઈ સ્પ્રે કર્યો નહીં. આ જે છે એ જ, બીજું કોઈ નહીં.
બરાબર.
આ જે છે એ કન્ડિશનમાં રહ્યું નહીં જ, બાકી કોઈ આઈડિયા આપણે કર્યો નહીં.
બરાબર.
ફરી વાડી મારી જ વાડી એની ગોણા.
તો પહેલાં તમે કોરાઝોન મારી હતી પહેલાં? બરાબર. એટલે એમને પહેલાં કેમિકલ વાળી ઘણી દવા મારી, પણ એનાથી રિઝલ્ટ આવ્યું નહીં અને કંટાળી ગયા હતા.
નહીં નહીં, મારે એગ્રો વાળા તો ઠોકરું જ બનાવે એ વાત નક્કી નક્કી થઈ.
બરાબર.
મેં આમાં છે ને આની અંદર કમસે કમ 10,000 રૂપિયાની દવા મારી છે. તમે કહેતા હોય ને તો બિલ આપી દઉં તમને બધા જ.
બરાબર.
તમે કહેતા હોય ને તો બિલ તમારે આગળ પોરા કરી નાખું, બધા એ પડ્યા એ બધા બિલ કરી નાખું. વચ્ચે કે 3500થી ટાટાની કહેશે ને, ટાટાની દવા લાવેલો છું, ખેડાથી ટાટાની દવા લાવેલો છું આની અંદર.
હા હા. બરાબર.
બધું થયેલું નહીં આ નહીં તે બધી જ મારેલી છે અમે. કોઈ આનું રિઝલ્ટ મેં ના કીધું કે એક નંબર રિઝલ્ટ.
આનાથી કેવું રિઝલ્ટ આવ્યું?
ના જે ભાઈ વાપરે છે ને એ આપણે નહીં, પણ બીજો ભાઈ વાપરવાનું ચાલુ કરીએ. ભાઈ આપણું જોઈને મારવા છે ભાઈ.
બરાબર. એટલે એમનું જોઈને હજુ બીજા ભાઈ વાપરવાનું ચાલુ કરી દીધી દવા. બરાબર. એટલે આપણું આ પેસ્ટ ઓર્ગો છે ને, એમને કીધું ને કે એમને 20 જબલા ફરી તોડ્યા, 36 જબલા, બરાબર, બે વાર થઈને, પણ એમાં એમને એક બી રીંગણ કાઢ્યું નહીં.
હા,
એની ક્વોલિટી મેં જેમ તમને બતાવી, સરો સહેજય નહીં.
સ્યાજે નહીં. આ તમે જોઈ લો, પણ તોલ લાવો તમે તો બધા 10 રીંગણ જો એમાં એક હર હોય, તમારે જાતે જ તોલ લો.
બરાબર.
જો આમાં જો કોઈ પણ જગ્યા આવે જો આ બધા
બરાબર. આજે એમને કહે છે ને કે રીંગણ તમે આ ગમે તે તોડ લો, આમાં તમને એકય હરો જોવા મળે નહીં.
કશું નહીં. નકર પહેલાં તો તમારે શાક કરવા 250 લઈ જવાય ને તો એમાં 2 કિલો લઈ જવા પડે તો 250 નીકળે, નહીં કયું ના નીકળે.
બરાબર. એટલે એટલું સારું એમને રિઝલ્ટ મળ્યું છે, આ એમને મોઢે તમે સાંભળી શકો છો.
હા,
બરાબર. હવે તમારા જે રડુમાં જે લોકો,
આપણે તો એક જ કહીએ કે જો કોઈ પણ ખેડૂત જોતો હોય અને કોઈ પણ ખેડૂતને એવું લાગતું હોય કે ખોટું છે, તો એને એક જ આઈડિયા કે તું એકવાર એમને કહેવાની મતલબ એમ કે તમે એક નહીં બે વાર યુઝ કરી જુઓ, એકવાર દવા લઈને બે વાર યુઝ કરી જુઓ, તમને તમારી આંખે તમને વિશ્વાસ થાય ને તો જ ખરો. કોકના હાથે મરવું ને એના કરતાં આપણા હાથે મરવાનું છે. અને ચોખ્ખી ચોખ્ખી સલાહ આપણી સારામાં સારી કહી.
બરાબર. બરાબર.
બીજો પૈસા તો લેશે જ ને, આપણે અહીં નાખવાના, પણ એકવાર તમે એનું રિઝલ્ટ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે ના. હવે ફરી તમે કોઈ દાડ જો એગ્રોવાળાને બગીચું ચડો ને તો હા તમે નંબર આપજો આપણો, એમ નહીં કે ગેરંટી કે તારા પૈસા હું આપી દે, આ નહીં હું આપી દે કે જાહેર.
બરાબર. બરાબર. એટલે એટલું સારું એમનું તમે જુઓ છો કે એટલું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે.
હા,
ઓકે, તો જે તમે માહિતી આપી એ બદલ તમારો આભાર. હવે તમારા એરિયામાં જે લોકો રીંગણની વાડી કરતા હોય એમને વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
એ તો યુઝ કરવાના જ છે બધા જ.
બરાબર.
તમારે એક નહીં રડુના બધા 20 વિડીયો બની જવાના, એની ગેરંટી.
હા હા. બરાબર છે.
ઓકે થઈ જવાના. તમે જો બધા એના એ બધા જોયું, આપણું રિઝલ્ટ જોયું બધા સારામાં સારું. અને બધા આ રસ્તા ઉપર વાડી છે, બરાબર.
બરાબર.
બધા અહીંયા આગળ જો બધા જ ખેડૂત 200 વીઘાના ખેડૂત જાય છે, બધા આડાવડા રીંગણીવાળા બધા જાય છે.
બરાબર.
બધાએ જોયું અને પહેલાંય જોયું હતું કે ભાઈ કશો માલ નહીં. મને બધા અલગ અલગ કહેતા હતા મને કે તું ભાઈ આ એગ્રોમ જા અહીંથી દવા લાય, આ એગ્રોમ જા અહીંથી દવા લાય. મેં તો બધા એની લાઈ લાઈન મારી અહીંયા આ ઓછા ડબલા એ બધા જોવાન તો આ બધા ઢગલો પડ્યા ચારે મગરા ખૂણે, પેલ બાજુ હજુ ઢગલો પડ્યા છે.
કશું થયું નહીં. પછી રૂપિયા 10,000માં બેઠો એને કરતા આ સીધે સિમ્પલ આ 2,000 રૂપિયામાં ચોખ્ખું રિઝલ્ટ મળી ગયું ને મળ્યા તો ગુના.
બરાબર. એમને 10,000ની દવા વાપરી તોય રિઝલ્ટ ના મળ્યું, પણ આ ખાલી 2,000ની એમને આપણી પ્રોડક્ટ વાપરી તોય આટલું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું.
હા, તો અરે સારામાં સારું રિઝલ્ટ. અમને તો 2નો 8 ફાયદો થયો, 8,000 રૂપિયા તો વરી ગયા છે અમારા.
બરાબર, એટલે એટલું સારું રિઝલ્ટ મળ્યું છે.
ચોખામાં ચોખા.
જો તમે વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.